વ્લોગની શરૂઆત આદિભાઈ કરશે. બોલો.
મને શું આવડે?
એક બોલ દો, હું કેમ બોલતા હોવ તો મારા બ્લોગ જોશો એમાં.
હું ક્યાં તમારા જોઉં છું?
મારો બ્લોગ નથી જોતો?
હા.
તો હું બોલતો હોય પેલા?
હું એટલું કાપી નાખું.
હે?
હું એટલું કાપી નાખું.
તું એટલું કાપી નાખે?
હા.
ફાકાડો છે. હું બોલતો હોય કે તો ખરી.
તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
હજી હરખું હરખું ઉભો રાખ, ફાઇટ તું હે ને હેઠી પછાડી.
બસ.
હું નાખ્યું નવું એ તો બતાવો મિત્રો.
સ્ટોપર.
કંઈક નવું નાખ્યું છે, એ ભાઈને ઇન્ટ્રો કરતાય નથી આવડતો આપણો મિત્રો. જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે. આ કંઈક નવું નાખ્યું છે, હું આવ્યો ને સીધું આ જોયું, બ્લોગની શરૂઆત કરી.
હેઠે છે, હેઠે.
હેઠી છે.
ઝુક ગયા પુષ્પા, ઝુક ગયા અર્જુન.
ચૂક ગયા, ચૂક ગયા વાળી. ઉપર શું હતું? કયું શાકભાજીમાં ઉપર જોયું?
હમ હમ હા, જોયું.
ટમેટા આવ્યો, ટમેટા. અહીંયા જો ઓલું મેથી આવી, મેથી બતાવે.
જોઈ મેં.
હાલ બતાવે, હાલ તો ખરી મિત્રોને આપણે બતાવી મેથી. તો મિત્રો જોઈ શકો છો, આ રહી આપણી મેથી, તાજી માજી મેથી છે, ખાવા લાયક થઈ ગઈ છે હવે એવું લાગે છે, પણ મમ્મી હવે ઉતરતા નથી. હે, જોઈ શકો મિત્રો. તો મિત્રો આને ચાખી મિત્રો કેવી લાગે છે? આદિ ચાખ તો કઈ થાય જ તો ચાખ તો ખરી, ચાખ તો ખરી. હે હે આવી રહી જો મેથી કટકે, થોડુંક ચાખ તો ખરી, ચાખ કાંઈ નહીં થાય કઈ તું કઈ
કાંઈ ન થાય આદી. હા, નહીં રેવી.
હાલે ચાખ તો ખરી, નથી કડવી મિત્રો.
કડવી હોય ભાઈ. દવા છાંટી. તમે દવા છાંટી
હું ચાખ દવા વાળી નથી, આ દવા વાળું કરે છે મમ્મી, ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક છે.
ચાય ખાલે આ જરા ચાખ ના હોય, જો ચાખ હોય જ અંદર.
કડવી હોય લે. આ કડવી હોય. ન હોય કડવી. ન હોય આદી કડવી. આમ હાય છે.
કેવી છે? હજી એક, હજી એક ચાખ મિત્રો, હજી એક ચખાડી આપણે.
મીઠી છે, ઓર્ગેનિક.
મેથી ઓર્ગેનિક છે. ભાગી ગયો ન હોય મિત્રો, ભાગી ગયો. હા રે જો હું ખાઉં છું મિત્રો, જાઓ. ખાવી છે ક્યાં છે?
એ તું ગીરે.
થૂકી નાખી. હાલો તો માં કંઈક રમે છે મિત્રો, જવું જ ને. હાલો હાલો મિત્રો, ત્યાં કંઈક રમે છે આપણે તો જોઈ આવે શું કરે છોકરાઓ.
હાલો ભોયા.
તને રમતા આવડે છે? રમે છે એ રમતા આવડે લખોટ. હે આ રમતા નથી આવડતી બોલો. ઓલાને દા છે મિત્રો કે બનાવો બનાવો વ્લોગ એમ વાત કરે. આ મેથી છે મિત્રો, આ કંઈ ખાધીને સૂકી નાખે. મેથી કેવી ગણકારી હોય. શું છે રમે છે ગોળીએ કંઈક?
જો આ એક આઈડી હો.
કોને કાઢી?
મેં
હમ
ઓપિંગો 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 ઓપિંગો.
શું છે તાર નથી રમવું? કેમ નથી રમતો?
મારી બધા
કંટાળો થઈ ગયો.
કેમ બિઝનેસ
થાકી ગયા સ્કૂલેથી, ડાન્સમાં રિહર્સલ.
અરે એક પાછી ગાડી.
ડાન્સ મારી છો?
આ એક પાછી
26મી
26મી
એક આઈડી, આ પાછી એક આઈડી એનો બનાવો.
જાન્યુઆરી.
વાહ મોટા વાહ, પાડો પાડો મિત્રો.
ક્યાં જો
દા કરે આ રહ્યો મેન ખેલાડી તો છે એટલે વાંધો નથી. હાલો મેદાનમાં
એને છે બાબા.
હાલો મારો દા કરો.
તો હમણાં પાડી જાય.
હાલો પાડી હો ભાઈ, એક નાખી હો ભાઈ, પડ્યું હોય કઈક જો જીવડું છે.
મેથી નું હતું.
હાલો નાખો દા કરો. અરે બે પાડી. ઓહો આ તો મિત્રો વિડીયોમાં આવીને બાકી ફેમસ થઈ જવાનો છે ગોલીબાજ.
દિસુ કોલી.
કેવું
દિસુ કોલી. કાટલું વીણ જેવો.
ગુટીયો છે ગાય ને.
હાલ ભાઈ નાખ દા કર.
ક્યાં ખૂટ્યો તને દેખાય? ગાય છે.
અહીંયા રહ્યો બાડા ગુટીયો છે.
હાલ ભાઈ પૂરું.
બાડા તું જો ગા છે. તું જો.
મને લાગ્યું કોને ખૂટ્યો કે મને એને અર્જુનભાઈ ઓલાને કયો તો ઓલા તું ખૂટ્યો છે, ઓલો નથી. ગાય છે જો અર્જુનભાઈ, ગાય છે કાને જો.
ગાય છે આજે બાંધવાનું ચાલુ થઈ ગયા. હા ઘટીયો ને ગાયમાં બાંધવાનું ચાલુ થઈ ગયું. હવે દા કરો. હાલો આ કીર્તન હાલ ને, આ છેકો કાઢ નાખ ને એટલે કામ પતે.
કેમ કીર્તન તું રાખસ એવી રીતના
આપણે શેકોમાં નથી મારી. બાબા કાઢને શું કરશો?
વાઘો
બાબા આપણે બેન બદલવા છે.
લાવો હું એક દા કરું. લાવો આવ્યો છે વાંધે લખોટી.
નહીં હો. હવે મારો હોય દાંત.
આપણે ચેકો કાઢવાનું થાય છે.
હજી નથી આવ્યો, હજી નથી આવ્યો, હજી નથી આવ્યો અર્જુનભાઈ.
આમ લેજે છે, આમ આમ બતાવી
હાચો દાસ હો. ખોટો દાસ. હાચો હાચો એમ કે હાચો લઈ લેવાનો હોય.
આપણે કરી
આ બોલજીની કમી છે.
હળેકાઈ નો પોપટ થઈ ગયો છે કા મિત્રો?
હું એકલો,
મને કઈ જામી નહીં, હું કઈ આવડતું નથી મને, પણ પ્રેક્ટિસ માગે એટલે થોડીક પ્રેક્ટિસ કરીને પાછો મિત્રો આમાં આવું છું.
હું એકલો. આ આનો આ આવડા.
હા તું કર લે, હાલ જા, તું રસ લઈ લે જા.
મને ક્યાં કઈ આવડે? મને ક્યાં કઈ આવડે?
હા કર હાલ, કર હાલ, કર લે.
ખોટો હાચો. મને ક્યાં કઈ આવડે?
કોકને ગોળીઓ મારી જો, ઓલાને મારી દીધી
હટી ગઈ.
ગોળીઓ બાજ વાગે.
મને અંદર વાગી મને.
હા મિત્રો રમે છે. હાલો આ ચેકો કાઢો ને એટલે અમારા મિત્રો જોવા કોણ કાઢી શકે છે. ઢોઈ થઈ ગયો, ઢોઈ એટલે શું થાય? ઢોઈ એટલે
એટલે ગેમ ની બહાર વયો ગયો. આ દાણચો તૂટીને અંદર વયો ગયો.
આપણો દાણિયો એટલે પેલો દાણ
એટલે પૂરું ઢોઈ થઈ ગયો.
એટલે નહીં એને થાવું હોય થાવ, નકર દ ભરવાની.
આ દાણ તો દેખાતો મારી કઈ નથી.
દહ ભરવી છે? એ ભાઈ તારે દહ નથી ભરવી? દહ ભરવી છે એટલે ઢોઈ થઈ જાવ, આઉટ થઈ જાવ એમ.
એટલે ધોઈ એટલે નહીં.
એટલે આપણી ભાષામાં આઉટ થઈ ગયો એમ, એટલે ઢોઈ સમજાય, એ ઢોઈ
ક્યાં છે?
શું તું લઈને આવતો હોય
કહેવાય. હિમાલય આવી ગયો છે ભાઈ મેદાનમાં.
તો ખોટો લે.
હિમાલય દા લેશે હમણાં, પોપટ થઈ જાય.
ના ના ભાઈ, હાચો ના ના, ખોટો ખોટો હાચો. દીશુ ના પાડે, ખોટો લે ભાઈ તું.
દા લ્યો પૂરું થઈ ગયું.
ઊભા ઊભા
ગીજામ ઘેરે લઈ જાય.
ઈ પછી ઈ કેટલાનું જોવાનું છે?
બૂચ જ માર લેવું આજે ખોટો.
હાલ ભાઈ
હોય ચેકા ઉપર ભરે દો, દહ ભરો, દહ ભરવાના આવી ને
એ ભાઈ તો ક્યાં ગયો દાણી? તું નાખીને ઊભો થઈ જા.
ત્યાંથી ઊભો થઈ જાય, ચોટા ચોટ થાય ત્યાંથી છે.
લઈ લે જેટલી ખોવાય એટલી
ઈસ કરે એ
ડુસ
તારે મેકવાની કેમ?
કીર્તન
જેટલી ખોવાય ને એટલી એને મેકવાની. ગોતવા મળે.
એવું છે. હું થયું બધા ડૂસ થઈ ગયા?
ઊભો રહે ગઈને ચાલી ગઈ ને પેલા 5
ઓહે મિત્રો આ પૂરું થઈ ગયો ખેલ, ખેલ થઈ ગયો પૂરો.
પદીશું છે ને પણ.
5 10. હા પણ એ ખોવાય એટલે એને મૂકવી પડે ને, એને ફેરવીને કેમ રમવી?
મારે નો મેં કોણ બાકી હું વઈ જાઉં.
15, આ ભાઈ આ 5 20 25, આ 5 30 35, ત્રણ ઘટે.
આ મોટો પા
હાલ ત્રણ ગોતવા મળ્યા.
અરે જેટલી હતી એટલી વીઆવી કેટલા પછી હાવ એવું ન કરે.
હું કે બિચારા ગોતાવે છે
એ તો એમ જ હોય ને, પછી અમારા ગેમ ની બોલી.
હા
મળી
એટલે કોને જૂની મેકવાનું કીધું તું? કા દીસુડા
એટલે ખોવાણી એટલી એને મૂકવાની. હા
ખોવાય એટલે મૂકવું જ પડે ને. કેમ મારતો તો અહીંયા કામ ગઈ ગોતો હવે.
હા મળી ગઈ, નાખ દેશે પણ જો નાખી દેશ જોઈ.
ત્રણ નાખી દીધી.
હા નાખે જો,
હા જો
જોઈ લે એને આંખો સામે દેખાડી.
જોઈ લેજે ભાઈ. હા જોઈ લેજે, એ
એ આલે દીસુડા, એ એની પછી મારો okay okay done done done.
જોઈ લેજે. થઈ ગયો તારો હિસાબ ક્લિયર થઈ ગયો, તારો હિસાબ ક્લિયર હિસાબ. હા ભાઈ ડૂસ થઈ ગયા.
કો લેતા ચેકો જ બારો વયો.
ચેકો મારો છે હો ભાઈ, ચેકો મારો જો.
જે કોઈ વારો છે.
એ ભાઈ ચેકો હતો ને બારો.
બ્લોક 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 જોઈ લે, બ્લોક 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 બ્લોક.
એ ભાઈ ચેકો,
હા જો હાલો વિડિયો.
ના ના એ ના.
એના પગ માર્યો તો, એને પગ માર્યો તો.
બાબા ત્રણ ગોળીઓ લઈ તાર ખીચમ ત્રણ હતી, એક લઈ.
બાબા બાબા ચીટિંગ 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 ચીટિંગ,
એ હાથ કરવા વાળો છે ભાઈ, ભરતો નથી. વહાણ આ વહાણ
મને મને એ પણ એ દર વખતે મેં કીધું
બાબા ચીટિંગ કરે,
આ વહાણ
એક
દૂર બાબાજી.
યાદ કરવા વાળો છે.
મને મને છૂટે
ચીટિંગ કરે કે નહીં?
તૂટલી તૂટલી મૂકો
બાબા ગુરુ બાબા છોડ દો.
તો હું થઈ ગયું?
ચેકો
તો ચેકો આયલો ને પણ.
આ તો બે મેકી દે લીટી ઉપર હશે.
ચેકો આયલો ને, ચેકો આયલો ને,
અંધુ મેકી દે.
અચ્છા ચીટિંગ, તે ચીટિંગ કરી છે ભાઈ.
ચેકો આયલો ને પણ
વાલા
હાલ આમ ગોળિયું કર ને હમણાં હું ગોળિયું બાકી હું ગણું.
હા, મેં એક ગઈ છે. હાલે લઈ લીધી. જાવ ગણવી એમ ગણી લે.
તૂટલી કામે કરી દીધું.
હા,
અરે ચેકા ઉપર હતી ને ઓલી, એનું શું કર્યું?
એ લીટા ઉપર જવા દેવાનું પછી.
આ જો
આ નથી એમ, આ
આ
કટકા વડે
તે મેકેલી કાયદેસર.
નથી એમ, આ તે મેકેલી છે કાયદેસર.
હા મારી હવે મારી ગોળિયું નથી, ઓલા બાપાની ગોળિયું.
આય તે મેલેલી. આ તો ભાઈ તે મેલી કેવાની.
હાલો તો મેકો બી હાલો.
ગોલીઓમાં ડખા થાય છે. આમાં તો મિત્રો કઈ નીકળે એવું લાગતું નથી.
બેઠિંગો હા એમ બોયલા પછી બોલવાનું.
આપણે કયું ના ઊભા છીએ અહીંયા. અહીંયા ઓકે તો
હાલ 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 હાલ.
નથી.
આ થવા આવ્યો છે ઢુઈ. આ ભાઈ ઢુઈ ભાઈ, એ ઢુઈ ભાઈ આમ જો
5
10 તો થઈ ગઈ છે. આપડે 10 તો કાઢી લીધી, 10 10 વાળી ગેમ હતી.
એવું છે
હવે એને લઈ લેવા દ્યો, લઈ લે દીસુડા, લઈ લે.
તારો લઈ લીધા, જીતી ગયા છે એમ કે.
મિત્રો. આ ચેકો નીકળી ગયો છે, એટલે ચેકો નીકળો નથી તોય છે ને અંદર આમ કઈક એની રમત આવી, ગોળી આની અંદર રહે ને તોય એ ઢોઈ થઈ જાય ને આઉટ થઈ જાય, એટલે બધી એની લઈ જાય.
હાલે તો બાબા બે દાણિયા
માથેની કેટલી આવી? હે, માથેની ત્રણ કાઢી, 13 કાઢી.
નફો 3 છે એમ ને, 3 નો નફો.
આપણી કાંઈ ગઈ નથી, અમારે તો હંધુ આવ્યું છે.
ભૂલ થઈ ગયું.
એટલે આને મિત્રો
બે હંધુ ઓલાનું ક્યાં ગયો?
ગયો ગયો ગયો, એની બધું ગયું.
ગઈ ગયો જો.
એનું બધું ઉઈ ગયું નહીં. આ જીતી ગયો છે વિનર, વિનર ઓ તેરી આમ
દવારી આમ જો આમ. ચકો પડ્યો. હજી આ ખીચું ભર્યું છે.
તો મારે રમવું છે.
તો લઈ આય.
ન્યા પાટું નું મારવાનું.
એટલે એવું છે કા એમાં તો ભાઈ ભર્યું છે હો ભાઈ, જો હજી ભરે છે, હજી ઉતરી ન જાય જોઈજે.
તે મને ના પાડે છે તો હું આવ્યો મારી મમ્મી. હા તો જોજો પછી ઉતરી ન જાય. હે.